પ્રશ્ન નંબર સાત છે કે નીચેના ત્રણ વિધાનો વાંચો, સાચો વિધાન હોય એને ટી કહેવાનું, ખોટો વિધાન હોય એને એફ કહેવાનું. બોરોન અને બેરિલિયમને સરખાવે છે ની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી, તો બેરિલિયમ અને અહીંયા લખો બોરોન. ઇલેક્ટ્રોન રચના લખો ભાઈ ટુ એસ ટુ અને અહીંયા લખો two S two two P one. જોઈ લો, આ ઇલેક્ટ્રોનને ઇઝીલી રિમૂવ કરી શકાય, યસ. અને આ એસ ફિલ્ડ છે પૂરેપૂરી, તો આની આયનીકરણ એન્થાલ્પી વધુ છે, તો બેરિલિયમની વધુ છે અને બોરોનની આયનીકરણ એન્થાલ્પી ઓછી છે, તો બોરોનની ઓછી છે એવું જ કીધું છે ને, તો આ ટ્રુ. બીજું જો નાઇટ્રોજન અને ઓક્સિજન ઇલેક્ટ્રોન રચના લખો તો અહીંયા તમારી પાસે આવશે two S two two P three અને અહીંયા આવશે two S two two P four. Half filled થઈ ગઈ ને, કારણ કે પીની અંદર મેક્સિમમ ઇલેક્ટ્રોન કેટલા સમય? છ સમય. તો પરિણામે આ થઈ ગઈ અર્ધપૂર્ણ કક્ષક. અર્ધપૂર્ણ કક્ષક જે કેવી હોય? સ્ટેબલ હોય. જે કેવી હોય ભાઈ? સ્ટેબલ, બરાબર. તો પરિણામે આમાંથી ઇલેક્ટ્રોન મુક્ત કરવો ઓક્સિજનની પી કક્ષકમાંથી ઇલેક્ટ્રોન મુક્ત કરવા કરતા અઘરો છે, તો નાઇટ્રોજનની વધારે હોય. તો નાઇટ્રોજનમાં ઓક્સિજન કરતા પ્રથમ આયનીકરણ એન્થાલ્પી ઓછી છે. અરે એવું થોડી ના કીધું, ખોટી વાત છે. હા, તો ટી પછી આવશે એફ, ટી પછી એફ, ટી પછી એફ, તો આ ગયું અને પેલું વિધાન ગયું. ઓકે, બીજું અને ત્રીજામાં ત્રીજું જોઈએ. આવર્તમાં ડાબીથી જમણી તરફ જતા પ્રથમ આયનીકરણ એન્થાલ્પી વધે છે. આવર્તમાં ડાબીથી જમણી બાજુ જતા પ્રથમ આયનીકરણ જે છે એન્થાલ્પી શું થાય છે ભાઈ? વધે છે. સાચી વાત છે. તો ટી એફ ટી વન હા તો નથી, two, yes, T F T. અને આ છે તમારો ઈઝી ક્વેશ્ચન.